આજે આપણે દિગડીયા ગામ, જે હળવદ તાલુકાનું ગામ છે, મોરબી જિલ્લો, અને એની અંદર એક ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત ઈશ્વરભાઈ મગનભાઈ પટેલ, કે જેઓ બાર વર્ષથી દાડમની ખેતી સાથે સંકળાયેલા છે. હું નરેશ પટેલ સીએમ બાયોટેક કંપનીમાંથી ઉપસ્થિત છું અને આજે આપણે જે છે કિંગકોંગ દવા જે આવે છે, જેનો ઉપયોગ એ છેલ્લા પાંચ વર્ષથી એમના દાડમની અંદર કરે છે, તો આપણે એમના આ વિડીયોના માધ્યમથી એ કિંગકોંગ દવાનો કેવી રીતે ઉપયોગ શરૂ કર્યો, એનાથી શું ફાયદો થાય છે એ અપનાવવાથી, એ માહિતી આપણે આજે મેળવીશું. તો ઈશ્વરભાઈ નમસ્કાર પહેલાં તો તમને.
નમસ્કાર.
અને આજે જે છે એ મારો તમને પહેલો પ્રશ્ન એ છે કે આજે કિંગકોંગ દવા જે છે સીએમ બાયોટેકનો, એમનો તમે દાડમના પાકમાં કેટલા વર્ષથી ઉપયોગ કરો છો?
આ કિંગકોંગ દવા હું દાડમના પાકની અંદર પાંચથી છ વર્ષથી મને ઉપયોગ કરેલો,
અચ્છા, પાંચથી છ વર્ષથી સતત ઉપયોગ કરો છો આ દવાનો?
સતત ઉપયોગ કરું છું.
ઓકે, તો આ દવા તમે કેવી રીતે અપનાવી, તમને કેવી રીતે આ દવા વિશેની માહિતી મળી?
આ દવાની માહિતી અમને ડીલર, અમે જે દવા લઈ છે એ ડીલર થકી અમને આની માહિતી મળી. એને એમ કીધું કે નવી પ્રોડક્ટ છે, આ તમે વાપરો તો સારો એવો ફાયદો થશે. એટલે અમે કીધું પહેલો અમને ડેમો આપો. તો એને આપણને ચાર એકરની અંદર અમને ડેમો આપ્યો. એ ડેમાની અંદર અમને એને કીધું ખાતરીપૂર્વક કે આની કોઈ આડઅસર નથી, તમે વાપરો. એટલે અમે એને વાપરી ને અમને પ્રોડક્શનમાં મોટામાં મોટો ફાયદો થયો આની અંદર.
ઓકે, શું શું ફાયદો થયો પ્રોડક્શનની અંદર?
પ્રોડક્શનની અંદર ફ્લાવરિંગ સારું આવ્યું, એટલે માલ વધારે બેઠો આની અંદર. જે રનિંગ પાકની અંદર અમારે જે દસ કિલો માલ થતો હતો એની જગ્યાએ આમાં પંદર કિલો માલનું અમને ઉત્પાદન મળ્યું ને સારું ક્વોલિટી ને સાઇઝ પણ સારી મળી અમને એમ.
ઓકે, સરસ. કે ડીલર મિત્રો કે જે ખરેખર ખેડૂતના સાચા માર્ગદર્શક છે, એમના દ્વારા તમને માહિતી મળી. એ માહિતી મળ્યા પછી પણ તમે ડેમો કરી અને એનું રિઝલ્ટ જોયું, પછી આ કિંગકોંગ દવા જે છે એ અપનાવેલી છે.
હા,
ઓકે, તો બીજો પ્રશ્ન ઈશ્વરભાઈ મારો એ છે કે આ કિંગકોંગ દવા જે છે એનો ક્યારે ઉપયોગ કરો છો તમે?
આ કિંગકોંગ દવાનો અમે ઉપયોગ ઇથરેલ મારવાથી દસથી પંદર દિવસ પહેલાં.
ઓકે, ઇથરેલ મારવાનું હોય એના દસથી પંદર દિવસ પહેલાં મારો છો. કેવી રીતે મારો છો, કેટલા ડોઝથી વાપરી આ દવા તમે?
આ અમે મારી જમીન રેતાળ છે એટલે મેં એક એમએલથી મારી જમીનની અંદર હું વાપરું છું.
ઓકે, આ જે દવાનો ડોઝ જે છે એ જમીનની પ્રત ઉપર આધાર રાખે છે. કાળી જમીન હોય તો એક એમએલ સુધી હોય છે, એક સવા એમએલ સુધી. જેની નિતાર શક્તિ સારી છે, રેતાળ જમીન હોય તો એની અંદર ડોઝમાં ફરક હોય છે. તો એ પ્રમાણે જે છે તમે કિંગકોંગ દવાનો ઉપયોગ કરો છો.
હા,
તો આ કિંગકોંગ દવાનો ઉપયોગ કર્યા પછી તમને સતત પાંચ છ વર્ષથી કરો છો તો તમને શું શું લાભ થયા કિંગકોંગ દવાના એ જરા જણાવશો.
હા, આ કિંગકોંગ દવા અમે ઉપયોગ કર્યા પછી અમારી સિઝન એક પણ ફેલ નથી ગઈ.
અચ્છા, તમે બાર વર્ષથી દાડમ કરો છો અને છેલ્લા પાંચ છ વર્ષથી ઉપયોગ કરો છો, અને આમ જોવા જઈએ તો છેલ્લા પાંચ છ વર્ષમાં ગુજરાત તથા રાજસ્થાનની અંદર સતત વરસાદ પણ પડે છે, તો છ વર્ષમાં એક પણ સિઝન તમારી ફેલ ના ગઈ?
ના, એક પણ સિઝન ફેલ નથી ગઈ.
ઓકે, તો જે મુખ્ય જે ચેલેન્જ છે દાડમના ખેડૂતો માટે કે સેટિંગ નથી આવતું, સિઝન ફેલ થાય છે, એની અંદર તમે એવું કહી શકો કે એક પણ સિઝન તમારી ફેલ નથી ગઈ. ઓકે, બીજા શું શું ફાયદા છે એ જણાવો.
હા
એક તો સિઝન સારી રહી, મતલબ છ વર્ષથી સતત, બીજા શું શું ફાયદા છે એ જણાવો.
હા, ફાયદામાં આમાં એવું છે કે જે કિંગકોંગ વાપરવાથી છોડ પોતે મેન્ટેન રહે છે. જેમ આપણને હેલ્થની જરૂર હોય એની જોડે છોડ પણ ખોટી દિશામાં જતો નથી.
અચ્છા, ખોટી દિશામાં નથી જતો, that means આનો મતલબ એ થાય કે જે કિંગકોંગ છે એને કેનોપી જે છે પ્લાન્ટની એ મેનેજ કરે છે, તો એ મેનેજ કરે તો એનાથી શું લાભ થાય દાડમના પાકની અંદર?
હા, મેનેજ કરે છે. દાડમના પાકની અંદર લાભ તો ઘણો બધો થાય છે કે એ મેન્ટેન છોડવો રહે તો છેલ્લે તો શરૂઆતમાં કટિંગનો ખર્ચો બચે છે. ખોટે ખોટો આપણે અહીંયા કટિંગના ખર્ચા આપવા પડે, ખોટો દિશામાં ભાગે છે છોડવો, ખોટો મોટો થઈ જાય ગ્રોથ તો એને કટિંગમાં તકલીફ પડે, માલ ઉતારવામાં તકલીફ પડે. આ એના મેન્ટેનથી છોડવો મેં છેલ્લા પાંચ છ વર્ષથી વાપરું છું તો મારે કામ કરવાની મજા આવે છે ને છોડવો એકદમ મેન્ટેન રહે, એ મને મોટો ફાયદો છે આમાં.
ઓકે, છોડ મેન્ટેન થાય. બીજા શું શું લાભ મળે? એન
આની અંદર પ્રોડક્શન મારે સારું મળે છે, સાઇઝ મળે છે ને ઉત્પાદન સારું મળે છે આમાં.
અચ્છા, ઉત્પાદન સારું મળે છે. તો તમે બીજા ખેડૂતોને પણ શું સલાહ આપશો?
ખેડૂતને સલાહ તો હું આપીશ કે ના, આ પ્રોડક્ટ વાપરવાથી કોઈ તકલીફ નથી, આડઅસર નથી. મેં તો આની નીચે રિસર્ચ કર્યું કે ભાઈ બધા મને બીવડાવતા હતા કે આ વસ્તુથી ઝાડવા પતી જાય આ તે, પણ મારે તો છ વર્ષથી ઝાડવા એકદમ હેલ્ધી એવા ને એવા છે.
એક ખેડૂત તરીકે પીએચડી કરી લીધી, રિસર્ચ કરી લીધું કે જે છે એ આ દવા કેવી રીતે કામ કરે છે, એના શું દાડમના પાકની અંદર લાભ થાય છે. તો ઈશ્વરભાઈ, તમે ખુશ છો? એકદમ સ્માઇલ આપી દો વિડીયોમાં કે ભાઈ ખેડૂત જે છે એ સ્માઇલ હોય તો અમે પણ ખુશ છીએ, અને આવી ખેડૂતો સુધી જે છે એ પ્રોડક્ટ જલ્દીથી જલ્દી પહોંચે.
હું ખુશ છું આ દવાથી. સરસ.
સીએમ બાયોટેકનું કિંગકોંગ જે છે એના અદ્ભુત પરિણામ જે છે એ દાડમના પાકની અંદર જોવા મળે છે. ખૂબ ખૂબ આભાર ઈશ્વરભાઈ, ધન્યવાદ.